ગુજરાતની અંદર TetTat pass ઉમેદવાર છે તે લાંબા સમયથી ક્યાંક ને ક્યાંક આંદોલન કરી રહ્યા છે, ગાંધીનગરની અંદર ધામા નાખી રહ્યા છે. એક જ માંગ છે કે જે ભરતી કરવામાં આવી છે તો અમને એમનું ફળ મળવું જોઈએ. અમે કેટલી વખત મહેનત કરીશું, કેટલી વખત આંદોલન કરીશું? અને હવે આજે તેઓ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાના છે. ગાંધીનગરની અંદર આંદોલનના મંડાણ દેખાઈ રહ્યા છે. લગભગ બપોરે બાર વાગ્યાની આસપાસ આ બધું થવાનું છે, પણ એ પહેલા જ હવે જે આ તમામ TetTat pass ઉમેદવાર છે તેમણે અનોખી રીતે વિરોધ નોંધાવ્યો છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. લગભગ બે વર્ષથી આ તમામ ઉમેદવાર છે તે રાહ જોઈ રહ્યા છે કે ક્યારે અમે એક કાયમી શિક્ષક બનીશું. વાયદા કરવામાં આવે છે, જ્યારે જ્યારે નિવેદન આપવામાં આવે છે શિક્ષણ મંત્રી દ્વારા ત્યારે કહી દેવામાં આવે છે કે કરી લઈશું, આપણે પ્રક્રિયા ચાલુ છે અને કામ પણ ચાલુ છે, એટલે જલ્દીથી આ તમામ ઉમેદવારો જે પાસ છે એમને કાયમી શિક્ષક બનવાની તક પણ મળવાની છે. પણ ક્યારે એ સવાલ ઊભો થાય છે. એટલે કુબેરભાઈ dindor માટે પણ આજનો દિવસ અગત્યનો છે, કારણ કે ગાંધીનગરની અંદર તમામ ઉમેદવાર છે તે ધીમે ધીમે ધામા નાખી રહ્યા છે. ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ થવાનું છે. હવે એ સાંભળીએ કે આંદોલનની પહેલા આ તમામ ઉમેદવારો એવું શું કર્યું કે કુબેરભાઈ dindor છે તેમની ઊંઘ ઉડાડી દીધી.
કાયમી શિક્ષકોની ભરતીને લઈ અને છેલ્લા બે વર્ષથી અમે ગુજરાત સરકારને, સત્તા પક્ષને અમે દરેક વખતે રજૂઆત કરીએ છીએ, પરંતુ એક પણ વખત અમારી રજૂઆતને છે એ કાયદેસર રીતે ક્યારે સાંભળવામાં નથી આવી. આજે અમે gandhinagar ખાતે અમે લગભગ હજાર કરતાં વધારે ઉમેદવારો છે એ એકઠા થયેલા હતા. અમારા પડતર પ્રશ્નોની જે અમારી માંગ છે, લાગણી છે, માંગણી છે, રજૂઆત છે, એ અમે માત્ર આવેદન આપવા માટે ભેગા થયેલા હતા. તો અમને પોલીસ પ્રશાસનને આગળ કરી અને અટકાયતી પગલાં લઈ અને અમને કાયદેસરના ડિટેન કરવામાં આવ્યા. અમારી મુખ્ય માંગ છ હતી. પહેલી માંગ અમારી એ હતી કે ભાઈ, જેવી રીતે તમે એકથી આઠનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બહાર પાડ્યું હોય, એનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કર્યું હોય, તો તમે એમાં કેટેગરી વાઇઝ અને વિષય વાઇઝ જગ્યાઓ પ્રસિદ્ધ કરો. ત્યારબાદ બીજી માંગ અમારી એ હતી કે નવથી બારમાં પ્રોવિઝનલ મેરિટ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું શેડ્યુલ બહાર પાડવામાં આવે. ત્રીજી માંગ અમારી એ હતી કે ભાઈ, સત્તાવનસો જેટલા જૂના શિક્ષકો અને બારસો જેટલા આચાર્ય એના બદલી કેમ્પ પૂરા થાય અને એના અંતે જે ખાલી જગ્યાઓ રહી છે એ તમામ ખાલી જગ્યાઓ ચાલુ શિક્ષણ સહાયક ભરતીની અંદર સમાવિષ્ટ કરવામાં આવે. પાંચમી માંગ અમારી, એના પછીની માંગ એ હતી કે ભાઈ, વિદ્યા સહાયકનો ગત વર્ષે બાવીસ અગિયાર બે હજાર ત્રેવીસના બે હજાર ચોવીસના રોજ જે સત્યાવીસો પચાસનો વિદ્યા સહાયકનો મંજૂર થયેલો પરિપત્ર હતો એ ચાલુ વિદ્યા સહાયક તેર હજાર આઠસો બાવનમાં જગ્યા વધારાના રૂપે સમાવિષ્ટ કરવામાં આવે અને એકથી પાંચની અંદર એક એકત્રીસ પાંચ બે હજાર પચીસની સ્થિતિએ બાવીસ હજાર શિક્ષકોની ઘટ પડવાની છે, તો એની સામે માત્ર પાંચ હજારની ભરતી કેમ? અને છેલ્લી માંગ અમારી એ હતી કે બે વર્ષ થઈ ગયા અમારે આ આંદોલન અને કરી કરીને, તો અમારી છે એ ઉનાળા પહેલા નિમણૂક પત્ર તમામ ચોવીસ હજાર સાતસોને એનાયત કરવામાં આવે. મીડિયા મિત્રોને અને તમામ ઉમેદવારોને અમારી એક જ અરજ છે કે અમારી આ માંગને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો અને સરકારને પણ અમે બે હાથ અને ત્રીજું મસ્તક નમાઈને કહે છે કે અમારી માંગણી સ્વીકારવામાં આવે. કાયમી શિક્ષકની ભરતી કરો, કાયમી શિક્ષકની ભરતી કરો. હમ હમારા હક માંગતે નહીં કિસી સે ભીખ માંગતે, હમ હમારા હક માંગતે
નહીં કિસી સે ભીખ માંગતે.
જગ્યા વધારો, જગ્યા વધારો,
એક થી બારમાં જગ્યા વધારો,
જગ્યા વધારો, જગ્યા વધારો.
એક થી બારમાં જગ્યા વધારો.
Two, three.
નમસ્કાર મિત્રો, હું લખન દુઆ આજે ગાંધીનગર આવ્યો છું એકથી બારના શિક્ષકોની ભરતી કરાવવા માટે. અને ખાસ મુદ્દો છે મારો કચ્છનો, કે કચ્છમાં હજારો શિક્ષકોની ઘટ છે અને છેલ્લા પંદર વર્ષથી આ ઘટ કાયમ રહી છે. આ ઘટને પૂરી કરવા માટે એકથી માંડી અને બહારના તમામ આ શિક્ષકોની ઘટ જે ભરવાની છે. અને આજે અહીંયા કને ગાંધીનગર જે લોકો આવતા હોય તો મોટી સંખ્યામાં હાજરી આપો અને બધા સાથે રહીને ટુકડે ટુકડે કોઈ આંદોલન કરતા નહીં. આજે અહીંયા કને બજેટ સત્ર ચાલુ છે વિધાનસભામાં, તો દરેક ધારાસભ્ય અહીંયા આગળ છે, જેમની જવાબદારી છે શિક્ષકોની ભરતી કરવાની, જેમની જવાબદારી છે આ બાળકોનું ભવિષ્ય બગડે નહીં અને બાળકોના ભવિષ્યને સુધારવાની, એમને રજૂઆત કરવાની છે. માટે બધા લોકોને ખાસ વિનંતી છે કે હું કચ્છથી અહીંયા કને આવ્યો છું કચ્છના મુદ્દાને લઈને, તો ગુજરાતના જે જે આ શિક્ષક ભરતી માટે આવ્યા છે તો તમામ લોકોને વિનંતી છે કે એક જગ્યા ઉપર એક મેસેજ આવે ત્યારે દરેક લોકો એક સાથે રહી અને આ એક મોટો આંદોલન કરવાનો છે. અને આ આંદોલનના પડઘા જ્યારે વેકેશન પડે અને વેકેશન શરૂ થાય ત્યારે શિક્ષકોની ભરતી કમ્પ્લીટ થઈ જાય અને જે પણ ઘટ કચ્છમાં છે એ તમામે તમામ ઘટને તાત્કાલિક ધોરણે પૂરી પાડવામાં આવે. માટે વધારેમાં વધારે સંખ્યામાં આવો અને એક સાથે એકથી બારના તમામ ઉમેદવારો સાથે રહીને આંદોલન કરો એવી આપ સૌને વિનંતી.
હવે જોવાનું છે કે આજના દિવસે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન તો કરવાના છે, પણ તેમનું શું પરિણામ આવવાનું છે, શું જવાબ સામેથી આવશે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.